Friends, welcome back to my channel. કેમ છો બધા? તો જોવો છો આજે દરિયો એકદમ આયા સુધી આ પાણી અહીંયા જો લે બહુ બધા. તો જુઓ કેટલી મોટી મોટી લહેર આવે છે એકદમ. જો વાંધો જો, અમે અહીંયાથી જતા હતા તો આ જોવા મળ્યું. ઓહો ઓ, તો ગયા વખતે આપણે રાતનો સીન હતો, આ જ વખતે જુઓ. ઓહો, આજ વખતે અત્યારનો સીન છે, તો લાવો તમને બતાવી દઉં. તો ચાલો આપણે અહીં જાજુ ઊભું નથી, કેમ કે અહીંયા સુધી જો પાણી છે, નક્કી ના કહેવાય ક્યારે અહીં સુધી આવી જાય એટલે એટલે આપણે વયા છીએ. અમે છે ને અત્યારે ગામમાં જતા હતા, તો આ સાઈડથી નીકળ્યા ઇન્દ્રેશ્વર ગોળાથી, તો એટલો ફૂલ દરિયો, એકદમ ઊંચી ઊંચી લહેર આવતી હતી કે જોઈને જોવાની મજા લાગે ને બીકે લાગે, મજા આવે ને બીકે લાગે. વિચાર ચાલો તમને બતાવી દઉં વ્યૂ. તો જો બીજી આ બીજ આવે છે, અષાઢી બીજ, તો બધા એમાં વાવટા લગાવેલા છે રામદેવજીના. રામદેવજીના મંદિર ઘણા મસ્ત શણગારેલો હશે, તો આપણે હશે તો રાતના ચક્કર મારવા જશું. અત્યારે તો જો અહીંયા માણે છો સાંજ થઈ ગઈ છે ને કેવો મસ્ત વ્યૂ આવે છે. ફરતી બધી એક સાઈડ આખીમાં છે ને બોટું છે ને બોટુમાં પાછું વાવટા લગાડેલા લાખા છે બધા. દરિયો એકદમ તેજ. તો જો આ સાઈડથી આપણે નીકળ્યા આજ, તો રામદેવ બાપાનું જે મંદિર છે ત્યાં એરિયો છે ને ફૂલ મસ્ત શણગારેલો છે, તો ચાલો જોતા જાય.
અહીંયા બધા એના ઘરોમાં પણ એ લાઇટ શણગારેલી છે, પણ હજી ચાલુ નથી થઈ, તો ખબર નહીં કાલે કે થાય કે પછી મોડી રાતે થાય. તો બાકી બધું મસ્ત એકદમ સરસ મજાનું મંદિરને શણગારેલું છે, સરસ મજાનું. તો આજે સ્કેટિંગ રેલી હતી, તો આપણે છે ને થોડાક લેટ થઈ ગયા. સ્કેટિંગ રેલી અહીંયા જ પૂરી થઈ ગઈ. જો તિર્થા શું કરીને આવી છે. તિર્થા સાયકલ ફરાવતા ફરાવતા પડી ગઈ. જો લોહી નીકળ્યા હાથમાં.
આ થોડુંક ચાર વધારે.
આ વધારે છે. અહીંયા મેં હળદર લગાડી હતી, પણ હજી આવી રીતના છે. પડી ત્યારે તો ફૂલ રડતી હતી, ત્યારે મેં વિડીયો ના બનાવ્યો. ના લોહી ના નીકળતા, જે નીકળેલું હતું ને લોહી એવું છે. એટલે હવે અત્યારે સાફ કરીને પછી ઓલું લગાડે ટ્યુબ. એ પાણીથી ભીંચું થાય ને એટલે પોચું પોચું થઈ જાય, નીકળી જા. હા,
હમ રૂકા.
હવે તીર્થાને ટેન્શન છે, જો સ્કૂલે નહીં જવાનું, સ્કૂલે નહીં જવાનું, ગમે એ થાય સ્કૂલે નહીં જવાનું.
હમ.
હમ તો આપણે આવી ગયા છે ઘરે અને આજે શું શું લેવાના ગામમાંથી તમને બતાવી દઉં. તો જો સૌથી પહેલાં આપણે તીર્થાની અમરેલા લીધી જ, જે અમે નથી લીધી, મમ્મીએ તીર્થાને અપાવી. તીર્થા અમરેલા જોઈ ગઈ ને તો તીર્થા કે અમારે અમરેલા લેવી છે, છત્રી લેવી, છત્રી લેવી છે. કેમ કે એની જે છત્રી હતી ને એ તૂટી ગઈ અને આમ પણ એવી હતી, એક વર્ષ હાલે તો હાલે, બાકી તૂટી જાય. તો એવી રીતના છે. આ બોલને નીકળી જાય ને પછી એ કામનું નહીં. તો પણ છોકરાઓને તો કાર્ટૂનવાળીને એવી જ બધી ગમે. તો તીર્થાએ આ છત્રી લીધી જ. આની પ્રાઇસ એકસો વીસ રૂપિયા છે. તો જો આ બાર્બી વાળી છે, આવી રીતના બાર્બી છે, પિંક કલર છે, એટલે છોકરીઓને પિંક કલર વધારે ગમે. કેટલી સરસ સરસ હતી, પણ તીર્થાને બસ આ જ ગમતી હતી. તો ગાયવાડીમાં શોપ છે, છત્રી ને બધી ત્યાં મળતું હોય દર સિઝન દર સિઝનનું, તો આપણે ત્યાંથી આ છત્રી લઈ આવ્યા. અને સાથે એક લીધું મારા માટે એક ડ્રેસ. જો ગામમાં ગયા હતા ને તમે કે જોતા જઈએ, જો સારું હોય ને તો લઈ લઈએ, કે જ્યારે લેવો હોય ને ત્યારે મળતો ના હોય. તો જો આ ડ્રેસ છે, ઉપરનું ટોપ અને આવું ગળામાં થોડુંક વર્ક છે. આજ વખતે મેં વિચાર્યું કે થોડુંક વર્કવાળું લઈએ આપણે, કેમ કે સિમ્પલ તો ઝાઝા છે, તો અમે થોડુંક વર્કવાળું હોય ને તો આપણે મેરેજમાં પહેરી શકીએ. તો આ ઈ છે. અને આ એની પેન્ટ માટે આના કુર્તી પેન્ટ ને આ ચુની આવી.
તો જો કેવો લાગે છે ને મને કોમેન્ટમાં કહેજો, કેમ કે મને તો ગમ્યો એટલે પછી મેં લઈ લીધો. કલર એ સારો હતો. કીધું ને મેં, એમને છોકરીને પિંક વધારે ગમે, તો પિંક તો મારે ના લેવો હતો, પણ આ થોડોક લાઇટ પિંક હતો એટલે પછી લીધો, કેમ કે મારી પાસે ડાર્ક પિંક કલરનો ડ્રેસ છે. તો આજ વખતે આ પિંક કલરનો ડ્રેસ જુઓ, આવી રીતના ગળામાં વર્ક છે, બાકી આખો આવી રીતના પ્રિન્ટ ને અહીંયા થોડીક આવી રીતના પટ્ટી આવે છે. ને બાકી પેન્ટ માટે જે કાપડ છે એ તો પ્લેન જ છે ને આ ઊંધડીમાં આવી રીતના છે. તો આ છે ડ્રેસ. તો કેવો લાગ્યો ને તમે મને કોમેન્ટમાં કહેજો. અને બીજું એક, હા, કાના માટે આપણે અષાઢી બીજ આવે તો મેં વિચાર્યું કે કાના માટે નવા કપડાને લઈ લઈએ, પણ કપડામાં તો કંઈ મેળ જ ના આવ્યો કે કપડાં ગમે ને એવા ગમે ને એવા હતા જ નહીં. બે ત્રણ જગ્યાએ જોયું તો કપડાં તો આપણે નથી લીધા. આ તીર્થાએ કાનાને પહેરાવવા માટે કણા લીધા છે, લાઇટ પિંક ને વ્હાઈટ કલરના. ડેલી આપણે પહેરાવીએ ગઈએ ને એટલા માટે સિમ્પલ. અને સાથે એક આ મુગટ મને ગમ્યું હતું તો એમને એમ લઈ લીધું બસ. જો કેમ બતાવું, આ તો આ એક મુકુટ છે સિમ્પલ, કે આપણે આમ હેવી પાઘડીને ના પહેરાવી હોય ને તો સિમ્પલ ફોરું ફોરું મુકુટને પહેરાવવું હોય તો પહેરાવી શકીએ. એટલા માટે પછી આ મુકુટ એક ગમ્યું તો લઈ લીધું. બાકી વાંસળી ને બધુંય લેવું હતું, પણ એમાં શું છે કે હમણાં જન્માષ્ટમી હવે આવશે ને તો જન્માષ્ટમીનો માલ હવે આવશે, તો ક્યાંય એટલો આમ સારો માલ નથી, જે પડ્યો હોય ને પહેલાંનો એ જ માલ છે. તો પછી મેં વિચાર્યું કે હવે તો પછી જ લેશું. અત્યારે બે કે આ વખતે મેં લીધા હતા ને તેમાંથી એક તો એમને એમ પડ્યું જ નહીં, એક પહેરાયું હતું તો બીજું પડ્યું જ નહીં, આ જ વખતે પહેરાવી દઈશું. તો આ હતી આજની shopping. તો તમને કેવી લાગી ને મને કોમેન્ટમાં કહેજો. તો ચાલો આની સાથે જ આ vlog એન્ડ કરી દઈએ અને મળશું પાછા બીજા નવા vlog સાથે. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, રાધે રાધે.